નમસ્કાર મિત્રો, સંત કૃપા એ શું ન થાય એવી આજે એક પ્રસંગની વાત કરવી છે. ગઢડા સ્વામિનારાયણ ભગવાન 28-29 વર્ષ રહ્યા અને ભક્તોને અપાર સુખ આપ્યું અને એમના લીલા ચરિત્રો સંભાળી રાખવા એવો આજે એક પ્રસંગ. લખુ કંદોય ત્યાં ગઢડામાં રહે અને સત્સંગ નહીં, અને નાની એવી આંટડી દુકાન કંદોઈની ચલાવે, પેંડા બનાવે અને સવાણું ગાંઠિયા એવું ફરસાણ બનાવે થોડું થોડું, કારણ કે પરિસ્થિતિ નબળી હતી ને ઘરમાં 12 સભ્ય ખાવાવાળા. હવે બપોરે ખાધું હોય તો સાંજનું વિચારે કે કેમ કરશું, સાંજે ખાધું હોય તો સવારનું વિચારે, આવી પરિસ્થિતિ. અને ત્યાં રાઘવાનંદ સ્વામી અને એમનું સંત મંડળ ત્યાં ગયું અને સત્સંગ કરાવ્યો. મહારાજની વાત કરી કે મહારાજ પ્રગટ છે, સંતો છે, આવી બધી વાત કરી અને સત્સંગનો થોડો થોડો યોગ થયો આવી રીતના. અને પહેલાં તો શું છે, ટોપી પહેરતા ને ધોતિયું પહેરતા ને ઓલા હોય વ્હાઈટ જબ્બો, એમાંય થીગડા મારેલા, ટોપીમાં થીગડા, કપડામાં થીગડા. એટલે સંતોએ જોયું કે પરિસ્થિતિ તો આની સામાન્ય છે હાવ. એટલે રાઘવાનંદ સ્વામી સાથે એમને સારું હેત થયું. એટલે રાઘવાનંદ સ્વામી બધું એને વાત પૂછે ને એ કે તમે મંદિરે આવો છો? એ કે હા. એ કે દુકાન ખોલ્યા પહેલાં મંદિરે આવું પછી દુકાન ખોલું. એટલે પછી વાત કરી કે હવે તમે છે ને કાલથી ને પહેલાં દુકાન ખોલવાની, 2 પેંડા અને થોડા ગાંઠિયા 100 ગ્રામ જેટલા એટલું લેતું આવવાનું. રાઘવાનંદ સ્વામીએ કીધું. આપણને એમ થાય ને કે રાઘવાનંદ સ્વામીને બહુ ભાવતા છે ગાંઠિયા ને પેંડા, એવું થાય ને, પણ ખરેખર એવું નથી. એટલે કાયમ મગાવે અને ઠાકોરજીને ધરાવે અને પ્રસાદી બધાને વેચી દે. આવો નિત્યક્રમ, 2 પેંડા અને ગાંઠિયા દરરોજ લાવે દુકાનેથી. એટલે દર્શન કરીને જાય. પછી ધીમે ધીમે એમની પરિસ્થિતિ બદલાવા લાગી અને એમનું દારિદ્ર્ય ટળવા લાગ્યું.
અને આ પ્રસંગ સત્ય અને અત્યારે પ્રૂફ સાથે હું વાત કરીશ તમને. એટલે ધીમે ધીમે એમની પરિસ્થિતિ બદલાવા લાગી અને સત્સંગનો યોગ. પછી બોમ્બે કાંદીવલીમાં સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં ઉતારો એટલે ત્યાં કથા વાર્તા કીર્તન. હવે 7 વાગ્યાની સભા પૂરી થઈ, એટલે સભા પૂરી થઈ એટલે જે સ્વામી હતા તેમને પાછું ત્યાંથી નીકળી જવાનું હતું 10 વાગ્યે. સ્વામીને વાત કરી હરિભક્તે, એ કહે કે તમે મારે ઘેરે આવશો સ્વામી અત્યારે? સ્વામી કહે પણ અમારે હમણાં 10 વાગ્યે નીકળવાનું છે. પણ નહીં, મારું ઘર અહીંયા નજીક મહાવીર નગરમાં જ છે, બાજુમાં જ, તો ત્યાં પધારો સ્વામી. એટલે એ હરિભગત જમી આવ્યા, પછી તરત સ્વામીને લેવા આવ્યા અને સ્વામી ત્યાં પધાર્યા. ફ્લેટ જોવો ને તમે તો 4000 સ્ક્વેર ફૂટનો મોટો. હવે બોમ્બેની અંદર 4000 સ્ક્વેર ફૂટનો ફ્લેટ એટલે બહુ વિશાળ જગ્યા કહેવાય અને બહુ મોંઘો ફ્લેટ. એટલે ત્યાં સ્વામી પધાર્યા, બધું જોયું, પછી સત્સંગની થોડીક વાત કરી. પછી હરિભગત કહે, સ્વામી મને ઓળખો તમે? સ્વામી કહે નહીં. એ કહે કે લખુ કંદોઈના અમે પાંચમો વંશજ છીએ, પાંચમી પેઢી. લખુ કંદોઈ નહીં 4 ભાઈઓ, એમના દીકરા 14, હવે એમના દીકરા એમ કરીને અત્યારે અમારી પેઢીમાં 112 ભાઈઓ છીએ અને બધા કરોડપતિ છીએ. અમારે કોઈ ટેન્શન નથી, પૈસે ટકે સત્સંગ બધું સુખ છે. અને ભક્ત ચિંતામણીમાં પ્રસંગ આવે છે, હરિલીલા મૃતની અંદર પ્રસંગ આવે છે કે લખુ કંદોઈનો. એની ઉપરથી આપણને ખ્યાલ આવે કે મહારાજે જે વરદાન માગ્યા છે કે મારો કોઈ પણ ભક્ત અન્નવસ્ત્રે દુઃખી ન થાય અને કરોડ વીસીનું દુઃખ થવાનું હોય તે મને આવે પણ મારા ભક્તને ન આવે. આ પ્રસંગ આપણને સાક્ષી પૂરે છે ને અત્યારે એનો વંશજ હજી બોમ્બેની અંદર છે, એટલે આ સાક્ષી પૂરે છે આ પ્રસંગ. ને સ્વામીને કહે કે હજી આ 2 પેંડા અને 100 ગ્રામ દાળ ઓલા ગાંઠિયા હજુ ચાલ્યા આવે છે, સ્વામીને હસતા હસતા કહે. એટલે આ પ્રસંગ ઉપરથી બહુ મને આમ આનંદ થાય છે, આ પ્રસંગ કહેતા પણ મને ખૂબ જ આનંદ થાય છે. જય સ્વામિનારાયણ.